તમારું
મારું નામ રમણભાઈ લખમણભાઈ.
શું થયું છે?
પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે મને પાંચ દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, પાંચ લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું. મારા છોકરા પછી ના બા કરવા જાય ને મારા છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના તો એ એક્સપાયર થઈ જશે.
રોડ. શું નામ છે તારું?
દિલીપભાઈ રમણભાઈ રાઠવા.
શું બનાવ બન્યો હતો?
પોલીસવાળા જ્યારે મારા ઘરે આવ્યા ને તો મારો ફોન પહેલાં લઈ લીધો. મારા ફોન લઈ લીધો ત્યારબાદ વિજય સર અને ચૌધરી તો મારા અંદર ઘરની અંદર ભરાઈ ગયા અને ઘરની અંદર ગયા ત્યારે ભરવાડ સાહેબ અને જે પેલા ચશ્મી સાહેબ હતા, ચશ્મા પહેરીને હતા, એ આ જૂના ઘરે પહોંચી ગયા દોડ કરીને. દોડ કરીને પહોંચ્યા બાદ મારા પપ્પાને માર માર્યો, મને સંભળાયો. મેં એમની પાછળ જ ગયો, ચૌધરી સાહેબને વિજય સાહેબની પાછળ. તેવા લોકો મારા ફાધરને આગળ લાવ્યા. આગળ લાવ્યા દરમિયાન પછી મેં એમને પૂછ્યું કે સાહેબ કેમ મારો છો? તો કે તારા ફાધરની કેટલી ગાડીઓ છે એ પૂછ્યું. મેં કીધું સાહેબ મને ખબર નહીં, પણ બે ગાડીઓ છે એ મને ખ્યાલ છે. બે ગાડીઓ પૂછ્યા પછી કે તારા ફાધરના બાર વાગ્યા પછી આ ગાડી કાગળિયા અને ગાડી ત્યાં સાગટાળા પોલીસ સ્ટેશન પર જોઈશે. અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી મારા ફાધર થોડા થોડા પાછળ સરક્યા. ત્યારબાદ પીએ સાહેબે જે ભરવાડ સાહેબ છે એ છૂટી લાકડી મારી. છૂટી લાકડી માર્યા બાદ પછી મને મારો ફોન આપી દીધો.
તારા ભાઈનો શું?
મારા ભાઈ જે હતો ને એ પાછળ પડ્યા હતા. જે ચૌધરી ખરો ને એ પાછળ પડ્યો અને પાછળ પડ્યા દરમિયાન એ ચૌધરી સાહેબ પાછા આવ્યા ને ત્યાર પછી એને જોવા ગયા તો એ કરંટ લાગેલો હતો.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.